તો ગાંધીનગરમાં નિવૃત્ત army જવાનોની મુખ્યમંત્રી સાથે બેઠક પૂર્ણ થઈ. બેઠકમાં મુખ્યમંત્રી બાહેધરી આપી કે ટૂંક સમયમાં નિરાકરણ લાવવામાં આવશે. રાજ્યમાં નિવૃત્ત army જવાનોનું અલગ મંત્રાલય ખોલવાની માંગ કરવામાં આવી છે.
જેમાં અમારી મુખ્ય માંગ એ હતી કે જે ખાસ કરીને જે અનામત ગુજરાતની અંદર જે કાંઈક ને કાંઈક આપવામાં રાજ્ય સરકાર કંજુસાઈ કરી રહી છે તેના માનનીય મુખ્યમંત્રીશ્રીને ધ્યાન દોરવામાં આવ્યું હતું. તમે જોયું છે કે છેલ્લા પંદર પંદર દિવસ, સોળ સોળ દિવસથી એક્સ army મેન, જે જવાનો ખરેખર દેશ માટે પોતાનો જીવ દેવા તૈયાર હોય એવા જવાનો છેલ્લા પંદર દિવસથી રક્ષાબંધન પણ ગાંધીનગર ખાતે ઉજવી છે, એવા જવાનો પોતાની અનામત માટે લડી રહ્યા છે. એટલે કે સરકારી નોકરીમાં એક્સ જવાનોને અનામત દરેક રાજ્યો આપે છે, તો ગુજરાત સરકારની સરકારી નોકરીમાં અનામત આપવાની ક્યાંક ને ક્યાંક કંજુસાઈ કરી રહી છે. એનું બાબતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે અમારી એક્સ જવાનોના પ્રમુખશ્રી અને સાથે એમના કોર કમિટીના મેમ્બર સાથે આજે સુખદ વાર્તાલાપ થયો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ બાંયધરી પણ આપી છે કે ટૂંક જ સમયની અંદર એનું સુખદ.
અત્યાર સુધી અમે સોળ દિવસથી આ સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ. કોઈ પ્રતિનિધિ કે કોઈ ધારાસભ્ય શ્રી અમારી પાસે આવ્યું નથી. પહેલા એક વ્યક્તિ છે કે અમારી પાસે સામેથી આવ્યા, અમે એને બોલાવ્યા નહીં પણ સામેથી આવી અને અમને સમર્થન આપે છે, એટલે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજું કે અમારી વાટાઘાટો ચાલુ છે, આજે મિટિંગ પણ થઈ અને અત્યારે cm સાહેબ મુલાકાત કરવા ગયા ત્યારે એમને પણ કીધું કે તમારી ઓલરેડી વાત મારી પાસે પહોંચી ગઈ છે અને તમારો સુખદ અંત આવશે એવું કીધું છે. પણ અમારો સુખદ અંત ક્યાં સુધી અમારે રાહ જોવાની છે એ હવે.
છે જ્યાં વિદ્યા સહાયકની જે ભરતી કરી બે હજાર ચોવીસ પચીસમાં એકથી ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર સીટોમાં, ત્યાં ઓબીસીને અને એસસીને અનામતમાં પચાસ ટકા સીટો ફાળવવામાં આવી છે. અને એ જ રીતે જો અને હજુ પણ પાંચ હજારની સીટોમાં જગ્યાઓ નવસોથી હજાર અંદાજે જગ્યાઓ ખાલી છે, તો લાયક ઉમેદવાર છે આ તમે ક્લોઝ કરો. હજુ સુધી આ મીડિયામાં કાંઈ ક્લોઝ નથી થયું. અડસઠ પોઈન્ટ અઠ્યાસી મેરિટ છે આમાં, છતાં પણ અમે ઉમેદવારો લાયક છીએ, કાયમી શિક્ષક બને એવા છીએ, છતાં પણ અમને એનો ન્યાય નથી મળતો. એ જ રીતે કચ્છમાં પણ જે પચીસો ભરતી થવાની છે સ્પેશિયલ, એમાં પણ મેરિટ મુજબ અને લાયક અને કાયમી શિક્ષકોની ભરતી કરીને સરકાર આમ સાત હજાર પાંચસોની જે ભરતી છે એ સંપૂર્ણ ભરતી પૂરેપૂરી કરે, બસ એવી સરકાર.